રાજયમંત્રી મુકેશ પટેલ ભ્રષ્ટાચારીઓ ફરી વરસ્યા. ઓલપાડની જહાંગીરપુરા કોટન મંડળીની વાર્ષિક સભામાં આપ્યું નિવેદન. દરેક સહકારી મંડળીઓમાં મેં દરેકને કહ્યું છે, જે પણ વ્યક્તિ મારા સભાસદ ખેડૂતના રૂપિયા ખાશે એ ક્યારે નહીં ચલાવીએ. બધા મને ગાળો આપે છે કે મુકેશ પટેલ સહકારી મંડળીમાં માથા મારે છે. મારે એમને કહેવું છે છે કે મારે કોઈ સહકારી મંડળીમાં જવું નથી. હું કોઈને છોડવાનો નથી, ભલે એક રૂપિયો ખાધો હોય કે પાંચ લાખ ખાધા હોય. ખેડૂત રાત દિવસ મહેનત કરે અને ડિરેક્ટર પૈસા ખાઈ એ નહીં ચાલે. બહેનો સવારે ચાર વાગ્યા વાગ્યે ઉઠીને પશુઓ માટે ચારો લાવે, દૂધ ભરે, એમાં પણ કારા હાથ કરે છે. જેની ગામમાં એક વીંગા જમીન નથી એ પચાસ ગુણ ખાતર લઈ જાય એ જોવાની જવાબદારી ડિરેક્ટરની છે. હજી તો ઓડિટિંગ ચાલુ જ છે, હજી વિડીયોને ઘણું બધું બહાર આવશે. મને જેટલી ગાળ આપવી હોય આપજો. મને ભગવાને ઘણું બધું આપ્યું છે, હું ફક્ત સેવા કરવા માટે આવ્યો છું. મુકેશ પટેલ, વન પર્યાવરણ મંત્રી. મહત્વનું છે કે ગત મહિને ઓલપાડની સોસાક કોટન મંડળીમાં સાતસો ખાતર ગુણો ઉચાપત મુદ્દે પ્રમુખ સહિત આખી બોડી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા બરખાસ્ત કરવામાં આવી છે. ઉપરોક્ત મંડળીના પ્રમુખ જયેશ પટેલ, જે હાલના સુમુલ ડેરીના ડિરેક્ટર છે. Jagdish Bharwad, news fourteen, Olpad.
આપણે બધા કરવાના. બાકી પહેલા જોયું છે કે પહેલા ઇલેક્શન થતું હતા, બિનહરીફ ચૂંટાઈને આવતા, પણ અત્યારે અત્યારે બધા ચસ્કો લાગ્યો છે. પણ હું દરેકને કહેવું છું, મંત્રીની અંદર ક્યારે પણ ખોટું ચલાવતા નહીં. અત્યારે મુકેશભાઈને બધા ગાળો આપે છે, ભાઈ મુકેશભાઈ શું ખોટું કર્યું? બધા જ લોકો ગાળો આપે છે સહકારી બધા, મુકેશભાઈ આ સહકારમાં માથા મારે છે. મારે કોઈ મંત્રીની અંદર જવું નથી, પણ મારા સભાસદના, મારા ખેડૂતના એક પણ રૂપિયો ખાશે ને એવું છોડવાનું નથી. એ પાંચસો રૂપિયા હોય કે પાંચ હજાર હોય કે પાંચ લાખ રૂપિયા હોય, હું કોઈને પણ છોડવાનો નથી. આ મારો બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આપણે ડિરેક્ટર તરીકે બેસી ગયા હોય, એના પૈસા ખવાતા કે એમને બેસાય. આ મારી દોઢ દોઢી બેન ગાય ભેંસ સવાર ચાર વાગે ઉઠીને એના માટે ચારો લેવા જાય, ગાય ભેંસ દોવે અને એમાં દૂધની અંદર કાળો હાથ કરવા નીકળ્યા, એ ક્યારે ચલાવવાનું નથી. આ તમે જો મારા ખેડૂત આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કાળો હાથ થવા નથી દેવાનું. મને જે કઈ ગાળો આપવો એટલે આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તમે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ તો પેલા આવીને કરી ગયા, તમે આવીને કરી ગયા, તો પેલા આવીને કરી ગયા. આપણે સંભાળ, આપણે બેઠા પછી સંભાળવાની જવાબદારી કોની? જોવાની જવાબદારી આપણા સૌ ડિરેક્ટરની જવાબદારી છે ભાઈ. જેના જેના કે જેના કામની અંદર એના સીમાની અંદર એક વીંગું જમીન ન હોય અને પચાસ ગુણ ખાતર લઈ જાય, એ ચલવાય મનનભાઈ? એ ક્યારે ના ચલવાય. હજુ તો શરૂઆત થઈ છે, હજુ ઘણું બધું ઓડિટ નીકળવાનું બાકી છે. બારોબાર ક્રિપકોનું ખાતરની બારોબાર ટ્રકો ને ટ્રકો બહાર ગઈ છે, એના બી રેકોર્ડ આવી ગયા છે, એનો બી વિડીયો આવી ગયા છે, એ પણ ટૂંક સમયમાં આવવાનું છે. આ ભાઈ મારા ખેડૂતોના પૈસા છે. તમે હવે આવો બારોબાર ધંધો કરશો તો ક્યાં ચાલશે? હું ક્યારે પણ આ ચલાવવાનો નથી. મને ભગવાને ખૂબ બધું આપ્યું છે, હું લોકોની સેવા કરવા માટે જ આવ્યો છું, સેવા જ કરી સેવા જ કરવાનો છું. પણ હું ક્યાંય ખોટું ચાલે છે ક્યારે ચાલવાનું? ગમે તમારો ભાઈ પણ હોય કે મારા ઘરનો વ્યક્તિ પણ હોય, એ ખોટું કરે તો ક્યારે ચલાવવાનો નથી. મિત્રો, આજે જોઈએ છે.